મોબાઈલ લઈને બહાર આવ્યો. એ કઈ મેં મોટી ધાડ નથી મારી, ભારત દેશ ઉપર મેં કઈ ઉપકાર નથી કર્યો. મોબાઈલ લઈને ગયો એમાં કઈ મેં હું મોટું કઈ દેશ માટે ઉપકાર કર્યો? સવાલ એ છે કે દરેક સરકારી માણસ પોતાના મનમાં ખેરખા સમજે છે, હું મોટી તોપ છું, હું કરું કાયદો, તો મારે આ ભેસાણના જુવાનને એવા બનાવે છે, તું કે કાયદો નહીં, બાબા સાહેબે લખ્યો ને એ જ કાયદો, બાકી બધું ફેલ. તું કે કોઈ કાયદો નહીં, ફોજદાર હોય, મામલતદાર હોય, ગમે એ હોય. કેમ કે તમે કેટલા બધા ન્યાય નીતિ નિષ્ઠા કામ કર્યું એમાં ચૂંટણી જોઈ લીધું, હાવ કિરીટની દલાલી કરતા હતા. આ ચૂંટણી અધિકારીને હાવ મીંઢા થઈને બેઠા હતા, ગમે એટલું કહેવું તો એના નાક ઉપર સહેજે શરમની લીટી લાંબી નહોતી થતી, કોઈ શરમ નહીં. ગમે એમ તો કેટલી બેશરમી હશે. મેં આજે વિરોધ કર્યો આજે સવારે કે ભાઈ આ રૂપાવટીની અંદર સત્યાસી ટકા મતદાન થયું, નવી ચાવડની અંદર છ્યાસી ટકા મતદાન થયું, પછી બીજા ચાર પાંચ ગામના નામ બોલ્યો, ભૂલી ગયો અત્યારે, છોતેર ટકા માલેડામાં, વાઘડિયામાં, પસવાડામાં કેટલું બધું વોટિંગ. મેં એને કીધું કે તમને આમાં કઈ આમ નવાઈ જેવું નથી લાગતું? સત્યાસી ટકા મતદાન રૂપાવટી ગામમાં. મેં એને એમ કીધું તમને કઈ શરમ બરમ છે કે નહીં? દુનિયામાં કોઈ દી સત્યાસી ટકા મતદાન ન હોય, કેમ કે આખી મતદાર યાદીમાં દસ વીસ ટકા નામ તો અમનામાં તે અડધા ગુજરી ગયા હોય ને અડધા શહેરમાં રહેતા હોય. કાયમ માટે કાયમ માટે મતદાર યાદીમાં દસ વીસ ટકા નામ છે એ મતદાર હોય જ. એટલે મતદાર યાદી આખી જ એસી ટકા ચાલુ થાય. નામ ભલે સો હોય પણ વીસ માણા ક્યારેય વીસ માંથી બે પાંચ દીકરીઓ પરણી ગઈ હોય, બે પાંચ ગુજરી ગયા હોય, ચાર પાંચ અમદાવાદ, એટલે સો દર સો નામે પંદર વીસ નામ કાયમ ઓછા હોય. આને છ્યાસી ટકા સત્યાસી ટકા કર્યું એનો અર્થ એ સો ટકા મતદાન. મેં એને કીધું કે ભાઈ તું આનું કરાય ફરીથી મતદાન. ન માનું કે મને કિરીટે ના પાડી છે, પણ એ મનમાં બોલે ને મોઢે ન કે કિરીટે ના પાડી. દોસ્તો, આપણે લડાઈ માત્ર ભાજપ સામે નથી લડ્યા. ભાજપ તો એવું કે છે કે અમારું બૂથ લેવલ સુધીનું સંગઠન છે, અને ટીવી વાળા એની વાયા ચડી ગયા, રવાડે ચડ્યા એ કે ભાજપનું એક એક ગામડે ગામડે પેજ પ્રમુખ. અમે તો ક્યાંય પેજ પ્રમુખ જોયો નહીં, ગુંડા જોયા કાળી સ્કોર્પિયો ચારે બાજુ. પેજ પ્રમુખ જ હતા તો આખા ગુજરાતના ગુંડા કાળી સ્કોર્પિયો હું કામ મોકલ્યા ભાઈ? ટીવી વાળા ભાજપ વાળા એવો અપપ્રચાર કરે કે આનું ગામડે ગામડે પેજ પ્રમુખ છે, બહુ મોટું સંગઠન. સંગઠન જ હોત તો રાજકોટના, ભાવનગરના, સુરતના કાળી સ્કોર્પિયો ભરીને ગુંડા ક્યાં ગામડે ગામડે મોકલ્યા ભાઈ? કેવું તું ને તમારા પેજ પ્રમુખને મત અપાઈ દે. કોઈ પેજ પેજ પ્રમુખ નથી, બે નંબરના ધંધા કરીને હારે કોઈ ન હોય એટલે ખાલી ગુંડા જ ગુંડા આખા વિધાનસભામાં ઘેરી. દોસ્તો, આ ચૂંટણીમાં હું પચાસ કરતા વધારે ગામડાની મુલાકાત લીધી મેં.
લગભગ ગામના બૂથની બહાર રાજકોટના, અમરેલીના, ગીર સોમનાથના, ખાસ કરીને રાજકોટના, અમરેલીના, ભાવનગરના અને બોટાદ સુરેન્દ્રનગર સાઈડના ભાજપના તમામ ગુંડાઓ એ જિલ્લામાં જે મોટા મોટા હોદ્દા પર હોય એ ગુંડાઓ તમામ બૂથની બહાર ઉભા. કેટલાયને મેં ભગાડ્યા કે અહીં શું કરો છો, કેમ ઉભા છો, ક્યાંના છો, બહારના છો. પોલીસ વાળાએ હાવ એક તરફી કામ કર્યું. ઉપલા અધિકારી હેઠળની પોલીસ બહુ સારું હતું, ન્યુટ્રલ હતા, સંવિધાનને વફાદાર હતા નાના પોલીસ વાળા. પણ જે બે ત્રણ ચાર પાંચ સ્ટાર લઈને ફરતા હતા ને એને હવા હતી સ્ટારની. પણ કાંઈ વાંધો નહીં, સમયને સરકાર બદલાય ત્યારે હારા હારા હવા નીકળી ગઈ. આ દેશમાં તો રાવણનું હાલ્યું નથી. થ્રી સ્ટાર વાળાએ બહુ હવા કરવાની જરૂર રહેતી નથી. પણ દોસ્તો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને પકડી પકડીને એલસીબી ને એસઓજી વાળા જાણે મોટા સિંઘમો બની ફરતા હતા. બુટલેગરો બે નંબરનો દારૂ વેચીને સિંઘમની હવા નીકળી ગઈ છે, જાતાય નથી. અમે દારૂ પકડ્યો તો એની ફરિયાદ પાછી અમારા ઉપર આવી, તમે મૂકી આવ્યા. સરકાર ભાજપની, પોલીસ ભાજપની, અમે ક્યાંથી મૂકી આવ્યા? અમારા તો માણસને તમે બૂથ ઉપર નથી બેહવા દેતા, દારૂ અમે ક્યાંથી લઈ આવ્યા? પણ હાવ એક તરફી કામ કેટલાક અધિકારીઓએ કર્યું છે અને એને ભગવાન ખુશ રાખે. જાહેરમાં કઈ જાજુ કહેવું નથી, પણ એને મેડલ કિરીટ પટેલ આપે ન આપે, મારે એને ભારત રત્ન આપવો એ મારી જવાબદારી છે કે આ ભારતનો મોટો રત્ન છે, એણે ભારત દેશને બરબાદ કરવાનું કિરીટ પટેલ પાસેથી બીડું લીધેલું. દોસ્તો, કેટલી તાનાશાહી સામે આપણે લડ્યા છીએ એનો અહેસાસ નથી. ચૂંટણીમાં વિજય થાય, ચૂંટણીમાં પરાજય થાય, એ કોઈ બહુ મોટી ચિંતાનો વિષય નથી. ચિંતાનો વિષય એ છે કે જેને દેશના લોકતંત્રની રક્ષા કરવા માટે ડ્યુટી આપી હતી ને એ દેશ બરબાદ કરવા માટે ગાડીઓ લઈને ફરતા. આપણી તો શું જવાબદારી હતી? એક મત આપવાની એક મત અપાવવાની. જૂના વાઘણિયા ગામમાં હું પહોંચી ગયો. કિરીટ પટેલ પોતે એ વાઘણિયા, માલીડા, પસવાડા, કરિયા, એ જે નાના નાના ગામડા છે એના કિરીટ પટેલ પોતે ગુંડાગીર્દી કરતો, પોતે બૂથ કેપ્ચરિંગ કરતો હતો. પોલીસને હારે લઈને, પોલીસ આગળ પાછળ હોય, ઓલો બૂથ કેપ્ચરિંગ કરી લે, પછી ઘડી કરીને નીકળી જાય, પછી પોલીસ આવે હિન્દી ફિલ્મની જેમ વાત હું છું હું છું ખબર બધી હોય કે કોણે કર્યું શું કર્યું. જૂના વાઘણિયા ગામમાં કિરીટ પટેલે અને એના ગુંડાઓએ પ્રિસાઇડિંગ અધિકારીને બે લાફા માર્યા. હું જયારે એને ગયો તરત જ પહોંચી ગયો હતો. ઓલો માણસ રોતો હતો. પ્રિસાઇડિંગ અધિકારી ક્લાસ ટુ ઓફિસર રોતો હતો, આખું ભયનો માહોલ. પોલીસ વાળા આવી ગયેલા. પોલીસ આખી ગામને ધમકાવતી. મતદારો લગભગ પચાસ જેટલા મતદારો બહાર ઉભા હતા, સ્કૂલની બહાર. બહેનો જાજી સંખ્યામાં હતા અને થોડાક પુરુષો હતા. એને મત આપવાનો બાકી હતો. પોલીસ એને હાલે નીકળ આથી નીકળ આમ આમ એમ કરતા હતા. તારી એટલી બધી ઓકાત હોય તો તું કિરીટની બોચી પકડી નાખ જેલમાં, હું માનું તું સિંગમ છો. મતદારોને ધમકાવવામાં કઈ બહુ મજા નથી. ઓલી કવિતા આવે છે ને કે પેલું છે તે વગાડ્યું, એમાં હું સાંભેલું વગાડે તો હું જાણું કે તું શાણો છો.
એક રાજાના દરબારમાં ઓલો શરણાઈ વાળો આવે કે એવી શરણાઈ વગાડું, એવી શરણાઈ વગાડું, મંત્ર મુગ્ધ થઈ જાય. ખૂબ શરણાઈ વગાડી, મજા આવી. પછી કે હવે ઇનામ આપો. કે ઇનામ છે ને તો કોનું છે એટલે વગાડ્યું, હા બેલું વગાડી દે, હા મેલા થોડા વાગે. એમ ગરીબ માણસ ઉપર, રંક માણસ ઉપર સિંગમ બનવા નીકળી જાય. ત્યાંથી મને ફોન આવ્યો કરિયા ગામનો કે કિરીટ અને પોતાના ગુંડા લઈ, કિરીટ પટેલ પોતે કરિયા ગામના બૂથમાં ઘૂસી ગયો પંદર ગુંડા લઈને. એનો ત્યાં સ્થાનિક ગુંડાઓ બધા બૂથમાં હતા. હું ત્યાંથી જૂના વાઘડિયાથી ભાગ્યો અને જેવો કરિયા પહોંચ્યો, કિરીટ તો ભાગી ગયો પણ એના ચાર પાંચ ગુંડા પાછલી દીવાલ એમ કહેતા હતા ને. દોસ્તો, હું ગર્વથી કહીએ કે આજે વીસ તારીખ છે, gopal italia ભેસાણની બજારમાં ગંગેશ્વર મહાદેવે ઊભો છે, તમારી બધાની વચ્ચે ઊભો રહીને હાથ જોડીને આભાર વ્યક્ત કરે છે. કિરીટ પટેલ ભાગી ગયો ને કોંગ્રેસ વાળો ભાગી ગયો. એ કે એ જૂના આ visavadar વિધાનસભામાં નહીં હોય, એક તો હશે કદાચ ઘરના કારણે. કિરીટ પટેલ અને એનું ચારસો જણાનું જે ટોળું આવેલું ધાડ પાડવું, ગામડે ગામડે એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયો વયો જશે. તમે નક્કી કરો, ભાજપનું ચારસો જણાનું ધાડું ભાગી ગયું, gopal italia ભાગી ગયું. gopal italia અત્યારે ભેસાણમાં છે વીસ તારીખે, અને ભાજપનું આખું ધાડું જે જાણે મોટા ગુંડાઓ આવ્યા હોય એમ જે આવ્યા, ક્યાં ગયા બધા? બધી ગાડીઓ ગાયબ થઈ ગઈ, ઇનોવા આવ્યું, ફોર્ચ્યુનર, કાળી સ્કોર્પિયો, બધું ગાયબ. હે, વરસાદમાં ડેટ ક્યાં આવે એમ ગાડીઓ, નેતા બધું આવ્યું. ક્યાં ગયા કેબિનેટ મંત્રી, ક્યાં ગયા ધારાસભ્યો, ક્યાં ગયા એપીએમસી ચેરમેનો? ઓગણીસ તારીખની હાંજના હ વાગ્યા ને તો ગામ આખું ખાલી કરીને બિસ્તરા પોટલા લઈને ઈ ભાગી ગયા. તમે બધા નિર્ણય કરો કે gopal italia તમારી વચ્ચે છે એ સારી બાબત છે કે ખરાબ કયો છે? છું ને અહીંયા હું મેં નક્કી કર્યું છે, ભલે બૈરા છોકરાની સંભાળ લેવી, કંઈક નાના મોટા કામ પતાવે એ તો છે જ. મારા મનમાં એ વાત છે કે પરબના પીરના આશીર્વાદથી આ ચૂંટણી હું જીતું તો અષાઢી બીજે પરબના પીરની સેવા કરીને પછી અહીંથી મારે બહાર જવું છે. એ મારા મનની વાત છે કે બીજ આવી છે, મોટી બીજ છે, જિંદગીમાં પહેલી વાર મને બીજમાં સેવા કરવા મળે, એમાંય પાછા ધારાસભ્ય તરીકે સેવા કરવા મળે, તો હું એ તક જાતી કરવા માંગતો નથી. એટલે મેં નક્કી કર્યું અહીંયા રહીશ, મળીશ, બધાને વાત કરીશ. દોસ્તો, તમારા બધાનો પ્રેમ અને આશીર્વાદ એવડો બધો મળ્યો છે કે એની તો હું શું કલ્પનામાં કે શબ્દોમાં શું વાત કરું, કેટલો પ્રેમ મળ્યો. ગામડે ગામડે આવકારો મળ્યો, ગામડે ગામડે બધાએ આશીર્વાદ આપ્યા, માયુએ, ભાઈઓએ, બાયુએ, બધાએ બે હાથે આશીર્વાદ મને આપ્યા અને ખૂબ પ્રેમ આપ્યો, અને એના કારણે આપણે એવડી મોટી લડાઈ લડી શક્યા. પણ દોસ્તો, એક વાત દુઃખ લગાડે એવી છે કે સમાજે, જનતાએ, લોકોએ, ખેડૂતોએ, બધી જ જ્ઞાતિના બધા જ આગેવાનોએ, કોઈએ જાહેરમાં, કોઈએ અંદરખાને બહુ પ્રેમ આપ્યો, પણ જેની જવાબદારી આ ચૂંટણી સીધી રીતે થાય એવી કરવાની જેની ડ્યુટી હતી એ માણસે ભાજપની દલાલી કરવા સિવાય કાંઈ કામ ન કર્યું. સરકારી તંત્રમાં બેઠેલા પોલીસના કેટલાક અધિકારીઓએ કિરીટ પટેલના પાલતુ માણસો હોય એવી રીતનું વર્તન કર્યું. ચૂંટણી શાખાના કેટલાક અધિકારીઓએ સાવ કિરીટ પટેલના ખોળે બેહારેલો પહેલા ખોળાનો છોકરો હોય એવું વર્તન કર્યું. મેં અનેક અધિકારીને મોઢે મોઢ કીધું કે ભાઈ સાહેબ, અધિકારી છો, તમારી ડ્યુટી ભારતના સંવિધાનનું રક્ષણ કરવાની, ભારતના લોકતંત્રનું રક્ષણ કરવાની અને આ આમ જનતાની વેદના સાંભળવાની ડ્યુટી છે, પણ તમે કિરીટ પટેલની દલાલી કરશો, ભાજપની દલાલી કરશો. મેં કેટલા અધિકારીને મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે, તે દિવસે પછી બહુ આકરું પડશે. આપણે જે કાંઈ કામ કરો એ મર્યાદા કરો, દેશના લોકતંત્ર માટે કામ કરો, આ કિરીટના ગુંડા તંત્રના સપોર્ટમાં ન રહ્યો. પણ એને ખબર નહીં કિરીટે કઈ શીશી હુંગાડી છે, નકરી એની જ મજા આવતી. પણ કાંઈ વાંધો નહીં, હું કાંઈ એવો નિર્બળ કે નબળો માણસ નથી, હું ફાઈટર માણસ છું, લડાયક માણસ છું, સૈનિક છું, હું લડીશ. જે કાંઈ અન્યાય અત્યાચાર છે એ સિસ્ટમની અંદર હોય, સિસ્ટમની બહાર હોય કે સમાજની અંદર હોય, જે અન્યાય અત્યાચાર છે એની સામે લડવા માટે ભગવાને Gopal Italia ને મોકલી દીધો છે. એટલે તમે બધાએ મને આશીર્વાદ આપ્યો છે, એટલે હવે તો હું એમાંય ઢીલો નથી પડવાનો. પણ મિત્રો, મારી આપ સમા આપ તમામ સમક્ષ એક લાગણી છે, એક વિનંતી છે કે પરિણામ જે આવે તે, મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું, તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણી હારે જોડાઈ જાય. હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનિયાઓ જેને કાયદો શીખવો હોય, પોલીસ સ્ટેશનનું કામ કેમ થાય, મામલતદારનું કામ કેમ થાય, જીબી નું કામ કેમ થાય, અધિકારી હારે વાતચીત કેમ કરવી, વાયડા બહુ થતા હોય તેને કેમ જવાબ આપવો, ખોટી દમદાટી મારતા શું કરવું, અરજી કેમ લખવી, આરટીઆઈ કેમ કરવી, કાગળ કેમ લખવા, કેસ કેવા હોય, કોર્ટ કેવી હોય, કચેરી કેવી હોય, અદાલતમાં શું હોય, જજ કેમ હોય. મારી ઈચ્છા એવી છે કે આ પંથકના બસો પાંચસો જુવાનિયાને મારે આ બધું હવે આવતા દોઢ બે વર્ષ શીખવાડવું છે. સારું કરવું કે ન કરવું કે ભાઈ, પણ એના માટેની પહેલી શરત એ છે કે ચોવીસ કલાકમાંથી આઠ નવ કલાક સુધી જે રાજકારણ કરવા માંગતા હોય ને આવે મારી હારે જોડાય. મારે બધું શીખવાડવું છે અને તમે બની જાઓ. છ આઠ મહિના ખાલી હારે રહો ને ત્યાં તમે ગમે એવો મોટો ફોજદાર હશે ને તો કહી દેતા થઈ જાવ હું છે. એ તાકાત તમારી અંદર છે.
પણ શીખવું પડશે. મને તો આવડે છે, બધું જ આવડે છે. બીજા બધા રોડ રસ્તાનું કામ, નદી નાળા, ગટર, ઝાડવું કાપ્યું, વરસાદ આવ્યો, અતિવૃષ્ટિ, તો બધું હાલતું રહે. મારી દિલની ઈચ્છા એવી છે કે મારે વ્યક્તિત્વ નિર્માણ કરવું છે, માણસનું ઘડતર કરવું છે. કેમ કે એક માણસ એક રોડ બને, જો એક રોડ બને તો એ બે વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે તૂટી જાય. વાત સાચી ખોટી? પણ એક માણસ જો gopal italia હજર બમાઈ બનાવીને જાશે તો એ જીવે ત્યાં સુધી તૂટે નહીં. મારી ઈચ્છા એવી છે કે માણસ બનાવવા છે, માણસને લીડર બનાવવા છે, લીડર બનાવવા છે, તાકાતવાળા બનાવવા છે. અને એમાં હું હારે રહીશ અને પાછળ નહીં, પહેલો રહીશ. મારી હારે રાખીને મારા જુવાનિયા જે ગમે જ્ઞાતિના રોજ હારે ફરતા જાય, નાની મોટી ઘટના બહાર આવશે, એ ઘટનામાં આપણે આગેવાની કરશું, એમાં હું શીખવાડતો જઈશ. વાત સાચી છે ખોટી? ધારો કે ક્યાંક મારામારીની ઘટના બની, ક્યાંક ચોરીની ઘટના બની, પોલીસ સ્ટેશન ગયા, હાવ તાજો નવો જુવાનિયો અહીંથી હોય, એ પહેલી વાર હારે આવે તો કાંઈ ખબર ન હોય, પણ હું હારે લઈ જાઉં કે જો ભાઈ આને એફઆઈઆર કહેવાય, આ કાગળ પંચનામું કહેવાય, આ એરેસ્ટ મેમો કહેવાય, એનો આ અર્થ નીકળે, અહીંયા સહી કરવાની હોય, અહીં નો કરવાની હોય, સાહેબ આમ કે તો આમ કરવાનું, તેમ કે તો તેમ કરવાનું. આવું ચાર છ મહિને હું શીખવાડું તો માણસ હજરબમ બને કે ન બને? આ જેડીભાઈ, આ રજનીભાઈ, આ તુલસીભાઈ, તેમ જોયા ને? વિપુલભાઈ જોયા કે ન જોયા? ભૂપતભાઈ જોયા? ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ ભૂપતભાઈ આપણે આમ આદમી પાર્ટી વાળા. એલા ભાઈ એનું તો પૂરું થઈ ગયું હવે, એને ક્યાં આયા સંભાળવાના? ભૂપતભાઈ આપણા એડવોકેટ. તમે એક થી એક માણસ જોયા એ કેવા લાગ્યા? હજરબમ લાગ્યા કે ન લાગ્યા? મેં હવે કીધું એટલે કોરી આ પાડી. નહીં, એનું નામ હું હવે નથી લેવાનું, ચૂંટણી પૂરી થઈ ગઈ. ભૂપતભાઈ એડવોકેટ આપણે જુવાનીઓ વિપુલભાઈ ની હારે ફરતા હતા. હા, રબારી, ભૂપતભાઈ રબારી. પછી ચૂડામાં રાહુલભાઈ હતા, રાહુલભાઈ ભુવા. કેવા એ બધા માણસો કેવા મજબૂત છે. એ આમ આદમી પાર્ટીમાં આવ્યા, બધા એકાબીજાની હારે રહ્યા અને એવું ઘડાઈ ગયા કે કેવું નેતૃત્વ કર્યું. દોસ્તો, હું એમ ઈચ્છું છું કે આપણા પંથકમાંથી ચૂંટણી હાર જીત છે એ તો દર પાંચ વર્ષે હાલતું રહે. મારી ઈચ્છા તો એવી છે ને કે પાંચસો જુવાની આયા છે ને આમ મોભારા જેવા હોવા જોઈએ, જ્યાં આડા મૂકો ત્યાં ટેકે આવે એવા હોવા. આજ શું છે કે ભાજપે સરકારી તંત્રે બધાને બીવડાવીને રાખ્યા છે. તમામ ડરનો એવડો માહોલ છે, કાંઈક કરશો કાંઈક થઈ જાય. મારી ઈચ્છા એ છે કે તમે હું કરી લો છો ને અમને હું થઈ જાય ને જોઈ લેવું છે એક વખત. હવે અને એવા માણા બનાવવાના છે. અને એના માટે હું તમારા બધા પાસે હાથ લાંબો કરું છું કે મત તો માગી લીધા, દેવા વાળા દઈ દીધા, બાકીના ભગવાન સુખી રાખે. હવે હું બીજું માગું છું, જુવાની આપો. તમે આવો તો તમે આવો, જુવાની આપો. આપણે ટીમ બનાવી છે, એની પાસે કોઈ ખરાબ કામ નથી કરાવવું, એની પાસે કોઈ રાજનીતિ મારે નથી કરાવવી, મારે એને શીખવાડવું છે. હું રહું ન રહું, આ દુનિયામાં હોઉં ન હોઉં, ધારાસભ્ય બનું બીજી વાર ન બનું, જે હોય તે, પણ હજર બમ પાવરફુલ તાકાત વાળા પાંચસો જુવાનિયા ભેસાણ તાલુકાના ગામડે ગામડે હોય ને તો એ ગમે ત્યારે તમારે જે કામમાં લેવાની કામમાં આવે. તમે જો આજ મામલતદાર ઓફિસે જવું હોય તો હું હાલત છે, સાહેબ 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 કરવું પડે છે. અને સહેજે બે વાર ઓછું સાહેબ કહેતા સાહેબ નો માટલો છટકી જાય છે. તમે પીજીવીસીએલ ની હાલત જો, બધા માણસો મન ફાવે એવા કાયદા શીખવાડે આપણને. મેં અનેક જગ્યાએ કાયદા, આજ સવારે જ આજ સવારે હું ઓલું ચેકિંગ કરાવવા ગયો, ગેટ ઉપર પોલીસ વાળા ઉભા હતા, મોટા મોટા સાહેબો, એ કે મોબાઈલ બહાર મૂકીને અંદર જવા. મેં કીધું કઈ પત્ર હોય તો બતાવો, વાંચીને મૂકીને વયો જાય. એટલે પછી લુગડા એમાં લખ્યો લુગડા નહીં કરે તો લુગડા બહાર મૂકી દઉં, પણ પરિપત્ર વગર નહીં. એ કે એમ નહીં, સાહેબે મને કીધું. મેં કીધું સાહેબના બાપા પેઢી થોડી છે, સાહેબે કીધું એમ હું નહીં કરું તમારે ન કરવાનું. કાગળમાં ક્યાંય લખ્યું હોય, કાયદામાં હોય, આજની જ ઘટના, કાંઈ પરિપત્ર બતાવો, પરિપત્રમાં લખ્યું મોબાઈલ બહાર મૂકવાનો તો હું બહાર મૂકીશ, નહીં લખ્યો તો હું અંદર લઈને જાઉં. એટલે સાહેબને પૂછવા ગયા, સાહેબ કે ગોપાલભાઈ એમના અંદર મોકલવાનું વાતચીત કરી લો. એટલે હું મોબાઈલ નહોતો ગયો કે એમ નહીં એમ ના, મેં કીધું નહીં, કા તમે મને પરિપત્ર બતાવો મારે મોબાઈલ બહાર મૂકીને જવાનો. અને બે એમાં એવું થયું કે ત્યાં ઓલો ચોપડો પડ્યો હતો, આવવા જવાનું રજીસ્ટર પડ્યો, જેટલા કેમ કે સ્ટ્રોંગ રૂમ છે એમાં એમના કોઈ ન જવાનું, એટલે ઓલો ચોપડો પડ્યો, એમાં જે અંદર જાય ને એને સહી કરીને જવાનું. નેવું ટકા સરકારી માણસો અંદર જતા હોય, નાના મોટા હોદ્દાવાળા, દસ ટકામાં રાજકીય ઉમેદવારો અને એના એજન્ટો જતા હોય. એટલે મેં ચોપડાના ત્રણ પાના ફેરવીને જોઈ લીધા. એટલે ચૂંટણીમાં પરિણામ જે આવે, આજે અહીંયા આ મિટિંગમાં ધર્મનો, નીતિનો, ન્યાયનો અને સત્યનો વિજય થયો છે એવું હું જાહેર કરું છું. કેમ કે આપણે આ આખી ચૂંટણી ન્યાયના પક્ષે લડ્યા, નીતિના પક્ષે આપણે ઊભા હતા, આપણે ધર્મના પક્ષે ઊભા હતા. આપણે ખોટું કર્યું નથી, ખોટું નહીં થવા દેવાની આપણે મહેનત કરી છે, એટલે આપણો વિજય થઈ ચૂક્યો છે. આંકડામાં જે પરિણામ હોય તે, પણ આપણે જે કર્મ કર્યું એ સારું કર્મ કર્યું છે, સફળ કર્મ કર્યું છે. અને સારું કર્મ કરવા બદલ આપ તમામ ક્રાંતિકારી સેનાપતિઓનો અને આખા ભેસાણ તાલુકાના મતદારોનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું.
હવે આની અંદર મહેનત કરી. એક કવિએ કીધું છે ને, બહુ સારી કવિતા ભણવામાં આવતી કે મેં કર્યું મેં કર્યું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, તેય નહીં ને મેં નહીં, સૌએ મળીને કર્યું આ સારું કામ. એટલે દોસ્તો, આ ચૂંટણીમાં હવે પોતપોતાની ભૂમિકા ભજવી. જે ચા પાઈ શકતા હતા એને ચા પાઈ, ગાડી હાંકી શકતા હતા એને ગાડી હાંકી, ફોટો ચોંટાડી શકતા હતા એને ફોટો ચોંટાડ્યો, બૂથમાં બેસી શકતા હતા એ બૂથમાં બેઠા, સભા કરાવી શકતા હતા એને સભા કરાવી, માઇકમાં એન્કરિંગ કરી શકતા હતા એને એન્કરિંગ કર્યું. જે વ્યક્તિ જે કામ કરી શકે એમ હતા એ કામ કરવામાં એ વ્યક્તિએ પાછી પાની નથી કરી, પૂરી તાકાત લગાવી દીધી. ત્યારે આ ચૂંટણીની અંદર આપણું મોટું પલટું છે. હવે હૈયારી મહેનત કરી, કોઈ એક માણસે પાછું પગલું નથી ભર્યું. હવની જેવી ભગવાને આપેલી ક્ષમતા એવું હવે કામ કર્યું. હું નામ જોગ નોંધ લેવા બેહું તો ત્રણ મહિના સુધી બોલું તો ખાલી ભેસાણના નામ ન ખૂટે ને એટલા લોકોએ તો ભેસાણમાં આપણને યોગદાન ને સહયોગ આપ્યો. આ ત્રણ મહિનાથી હું મહેનત કરું છું. ટીમ આખી જીતે ત્યારે કેપ્ટનને કોપી આપવાની હોય. નિયમ શું છે કે આ જીતે આખી ટીમ, વાહ વાહ આખી ટીમની, પણ ઓલી ટ્રોફી છે ને કેપ્ટનને આપવાની હોય, આ તમે લેજો, પ્રતિકાત્મક સ્વરૂપે. એનો અર્થ એવો નથી કે બાકીના બધાએ કાંઈ નથી કર્યું, પણ બધાય લોકોએ કામ કર્યું એના પ્રતીક સ્વરૂપે આપણા કેપ્ટન કિશોરભાઈ સાવલિયાને હું ટ્રોફી આપું છું ભેસાણની, કે આ મહેનત એની છે. દિવસ રાત દોડ્યા, વેપારી છે, વેપાર કરે છે, છતાંય તે વેપાર ધંધામાં રજા રાખીને, દુકાન બંધ રાખીને, કેટલોય અમારો કે મનોજભાઈનો ઠપકો સાંભળ્યો, સામે તમારો ઠપકો સાંભળ્યો હોય, ક્યાંક નાની મોટી ઉતાવળ થઈ ગઈ હોય, મોડું થઈ ગયું હોય તો એને જરાક, પણ એ બધી પરિસ્થિતિમાં તે મક્કમ મનોબળ સાથે એક સેનાપતિને શોભે એવા જુસ્સા સાથે આપણા કિશોરભાઈ સાવલિયાએ આ ભેસાણ આખા તાલુકાના સંગઠનને મજબૂત બનાવવાનું કામ કર્યું બદલ એમનો આભાર માનું. અને એમાં હવે હું બધાના નામ નહીં લઉં, ખાલી કેપ્ટનનું નામ લઉં એટલે મારું કોઈ ખોટું ન લગાડતા, મહેરબાની કરી. કેમ કે બધા એક એક વ્યક્તિના હવે તો કેટલા બધાના નામ આવડે, તમે મને મળો ત્યારે તમને ખબર પડી જાય ગોપાલને મારું નામ ખબર છે, તમે બધા મળો. અને બાકી રહી ગયા એ આવતા પંદર દિન થઈ ગયા. અને લગભગ બધાના મને નામ આવડે અને નાકરા નામ નથી આવડતા. એ ભાઈ કેવા છે, સ્વભાવ કેવો, વાણી વર્તન કેવું, કામ કેવું, એ મને ખબર હોય છે. ભગવાને મને એવો બનાવ્યો છે. પણ આપણા કેપ્ટન કિશોરભાઈ સાથે સાથે આપણા મોટા કેપ્ટન હરેશભાઈ સાવલિયાનો જેટલો આભાર માનીએ ને એટલો દોસ્તો ઓછો છે. જોરદાર તાળીઓ વધાવો. હરેશભાઈએ જે બળ કર્યું છે, જે તાકાત લગાવી છે, જે સમય ફાળવ્યો છે. મારે તો હાલો ને ગાડીમાં ડ્રાઈવર એટલે હું પડખે બેહીને ફોન કે વાતું કરતો, એ તો ગાડી એને હાંકવાની, ફોન લગાડવાનો, એને લોકેશન આપવાનું, સામે ધ્યાન રાખવાનું, લોકેશન ફકતું નથી.
અને એવડું મોટું હરેશભાઈ સાવલિયાએ કામ કર્યું છે. આમાં સૌથી મોટું કામ હાથનું, પગનું, આંખનું, કાનનું, નાકનું નથી હોતું. ધીરજ અને સંયમનું મોટું કામ હોય. મગજ ઠેકાણે રહે ને એ જ ચૂંટણી મોટું કામ હોય. સહેજે બાટલો છટકે, બાટલો ફાટે, ચૂંટણી ગમે ના વહી જાય. એટલે ચૂંટણીની અંદર સૌથી મોટું કામ મગજ ઠેકાણે રાખવાનું હોય છે. અને જે પોતાનું મગજ ઠેકાણે રાખી શકે એની બહુ મોટો નેતા બની શકે. કેમ કે હાથ તો બધા પાસે હોય, મગજે બધા પાસે હોય, પણ ઠેકાણે કેટલા રાખી શકે? તો કિશોરભાઈ જેવા આગળ આપણા આગેવાનો, હરેશભાઈ સાવલિયા જેવા આગેવાનો, બધાના મને નામ આવડે પણ હું નથી હોતું. એ બધા આગેવાનો મગજને એકદમ સ્થિર રાખ્યું, સંયમ રાખ્યો, ધીરજ રાખી, સાચી દાનતથી કામ કર્યું અને એ બદલ હું બધાનો ખૂબ ખૂબ દોસ્તો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજે મારે એક વાત બહુ લાગણીથી કહેવી છે. ચૂંટણી પૂરી થઈ ગઈ છે એટલે કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ અને કોંગ્રેસના એના માસિયાઈ ભાઈઓ એ બે ભેગા થઈ ગયેલા. આખી ચૂંટણી ભાજપ કોંગ્રેસ બે ભેગા મળીને લડ્યા. ભાજપે પૈસા આપ્યા અને કોંગ્રેસ વાળાએ મને ગાળું દીધી પૈસા લઈ, અને આપણા આગેવાનોને પૈસા આપીને દુકાન ખોલેલી સાયોના ગોલ્ડમાં કોંગ્રેસ વાળાએ, પણ એ પૈસા ભાજપના હતા. કેમ કે પણ મારે આજે એક વાત બહુ જ વટથી અને ગર્વથી તમને કહેવી છે કે આ કોંગ્રેસ વાળા અને આ ભાજપ વાળા એમ કહેતા આખી ચૂંટણી અધિકારીને ઢળી ઢળીને ખેંચીને બહાર લઈ જવાની કોશિશ કરી, પણ આપણા બુથ એજન્ટો અને આપણા રાજુભાઈ બોરખતરિયા ત્યાં હાજર હતા, એને રોકાયું. ત્યાં બિલખાની અંદર ભાજપના જે કાંઈ ગુંડાઓ, મને બધાના નામ ખબર છે, પરબના પીરના આશીર્વાદ ત્યાં ચૂંટણી જીતી જાય, ગુંડા ઉપર જંતુનાશક દવા છાંટવાનું કામ મારે કરવાનું છે. કિરીટ પટેલે જેટલા પાગ્યા પેદા કર્યા છે એ કોઈના મૂલ્યનો નાશ કરી નાખું તો મને કહેજો. કેમ કે દર ચૂંટણીએ ના ગાય, દર ચૂંટણીએ ના ગાય, કાળા સ્કોર્પિયો લઈને આવીને તમારા બાપની પેઢી હોય એ રીતે ફરવાનું. અમને અમારી માએ હવા છે બૂટ ખાઈને જીણ્યા છે, ચૂંટણી ચૂંટણીની રીતે બાકી લડી લેવામાં આવશે. પણ દોસ્તો, બિલખાની અંદર કિરીટના ગુંડા આવ્યા અને પ્રિસાઇડિંગ અધિકારીને એમ કીધું જીવવાનું છે કે મરવાનું છે? પણ એ બૂથમાં પ્રભાતપુર ગામનો આપણો બૂથનો એજન્ટ બેઠો હતો ને એણે કીધું કે ભાઈ મરવાનું જ છે, આ બોલ શું છે તારી પાસે મરવાનું? અને એક મતનું ખોટું ન થવા દીધું. દોસ્તો, એવા અનેક ગામડાના સમાચારો મને પોતાને મળ્યા. ઝાંઝેસરની અંદર ભાજપનો દલાલ બનીને એક માણસ ફરે છે, એને મોઢે પર ના પાડીને આવ્યો કે ભાઈ વાયડે કરવા મજા નથી, આમાં ચૂંટણી પતી જાય ને વાહેથી બધા હુડ ઊભા થાય. છતાં એને નાગાઈ કરવાની કોશિશ કરી, મેં એના કાર્યકર્તા મોકલ્યા, એક મત બોગસ ન થવા દીધો. અનેક ગામમાં હું પોતે ફર્યો, માણસો મોકલ્યા, પણ કિરીટના ગુંડાઓએ જે દાટ વાળ્યો છે, જોકે ભગવાન હજાર હાથ વાળો આપણી હારે હતો, ક્યાંય ક્યાંય એનાથી કાંઈ લાંબુ ખોટું થયું નથી. કદાચ બહુ બહુ તો લાગતમાં આખી વિધાનસભામાં સાતસો આઠસો હજાર મત ખોટા નાખ્યા હોય કે થોડાક વધુ હોય ઓછા હોય, પણ મોટા પાયે હાથ મારી શક્યા નથી. પણ દુઃખનો વિષય હવે આવે છે કે આ આટલી જગ્યાએ પ્રિસાઇડિંગ અધિકારીઓને માર માર્યો, ગાળો દીધી, બહેનોને માર્યા, અનેક ઘટના બની, બધે હું પોગી જતો હતો પાછો. એ આગળ હોય હું પોગું ત્યાં પાછા પોલીસ ને આગળ જાવ ત્યાં બીજે માર લે. તમામ પ્રિસાઇડિંગ અધિકારીઓએ ગઈકાલે રાત્રે હું સરદાર પટેલ સંકુલ છે ત્યાં માંડાવડ, ત્યાં ઈવીએમ આપવાનું સેન્ટર છે, ત્યાં હું હતો. ત્યાં ચૂંટણી અધિકારી હિરવાણિયા સાહેબ બેઠા હતા, પ્રાંત અધિકારી visavadar. લગભગ તમામ પ્રિસાઇડિંગ અધિકારીઓએ, બહેનોએ અને ઓલા લાઈનમાં બેઠેલા સાહેબોએ રૂબરૂ રજૂઆત કરી કે સાહેબ અમારી ઉપર આવું થયું, અમારી ઉપર આવું થયું, અમને માર્યા, મારી નાખવાની ધમકી મારી, અમને તો બીક લાગી ગઈ જિંદગીમાં. હવે અમારે હિરવાણે એવું કીધું એ તો થાય. visavadar ના પ્રાંત અધિકારી એવું કીધું કે એમ જ થાય. અને હું હાજર હતો એ કેમ્પસમાં, મને બધાય મળ્યા, મને બધાએ કીધું. આજે હિરવાણિયા ધંધુકાના, આ ધંધુકા શું આપણે visavadar ના પ્રાંત અધિકારીને મેં મોઢે મોઢ કીધું કે સંવિધાનની શપથ લઈને અધિકારી બનીને બેઠા છો, gopal italia છોડો, ભારત દેશ છોડો, લોકતંત્ર છોડો, તમે તમારા પ્રિસાઇડિંગની તે ભેડ નથી તાણી એકતા, શું ખુરશી પર બેઠા ઘરે જાઓ કે નહીં? તમે તમારા પ્રિસાઇડિંગ અધિકારીની ફેવર નથી કરી શકતા, તમે તમારા સરકારી માણસની ફેવર નથી કરી શકતા, કિરીટની ગુલામીમાં આંધળા બન્યા છો. શરમ કરો, આવા અધિકારીઓ એક એક ખુરશી પર ભાજપે બેહાડ્યા છે. આ લડાઈ શું વાતની છે? પ્રિસાઇડિંગ અધિકારીને કિરીટના ગુંડાએ માર માર્યો, એ વાતની ફરિયાદ ચૂંટણી અધિકારી હિરવાણિયા સાહેબને કરી. હિરવાણિયા કે આવું થાય, અને એના પછી કિરીટની તરફેણ કરે છે. visavadar ના પ્રાંત અધિકારીએ કિરીટની તરફેણ કરવાની હોય કે પ્રિસાઇડિંગ અધિકારી સરકારી માણસની તરફેણ કરવાની હોય? કોની તરફેણ? કેટલી હદે આ લોકો વેચાઈ ગયા છે. વિચાર કરો, આપણી લડાઈ કેવડી લાંબી છે. દોસ્તો, મારે તમારા સાથની કાયમ માટે જરૂર છે. હું તો બાજી લઉં એમ છું, પણ વાહે પાછો લાકડી લઈને ગોવાળિયાની જેમ ટેકો રાખશો કે નહીં? દોસ્તો, પરિણામ જે આવે તે, કેટલાય બૂથમાં કિરીટ અને એના ગુંડાએ પોતે રૂબરૂ મારામારી. આ ગઈકાલ આવતીકાલે માલીડામાં અને નવા વાઘણિયામાં મતદાન છે. હું તો બે હાથ જોડીને વિનંતી કરું છું, અહીંથી બધા ગામમાં જાજો, પ્રચાર કરજો. આજે એક એક માણસને હાથ જોડજો કે કિરીટે સરકારી અધિકારીઓ પર હાથ ઉપાડ્યો છે અને બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરી છે. આવતીકાલે સો ટકા મતદાન થાય, સો સો ટકા મતદાન ઝાડુ પડતા એવી બધા કોશિશ કરજો.
કરશો કે નહીં કરો? વાઘણિયામાં અને માલીડામાં કિરીટ પટેલ પોતે કેપ્ચરિંગ કરવા આવ્યા અને એ વાતની એફઆઈઆર હું ભાષણ કરું ત્યાં સુધી નથી થઈ. શું કામ? કેમ કે કિરીટ તો માસીનો છોકરો છે ભાઈ, અધિકારીઓ માસીના છોકરા ઉપર થોડી એફઆઈઆર થાય. આપણા અનેક કાર્યકર્તાઓને પોલીસ વાળા ખોટી રીતે ઉચકી ગયા. દોસ્તો, આ લડાઈ આસાન નહોતી, પણ તમારા બધાના આશીર્વાદ અને પ્રેમથી આ લડાઈ લડી શક્યા છીએ એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. આખા ગુજરાતે જોયું કેટલા બધા ગુંડાઓ, આખા ગુજરાતના ગુંડાઓ જે ભાજપમાં છે એ બધા ગુંડા અહીંયા આવ્યા. અને ગામડે ગામડે એટલી દાદાગીરી, બૂથની અંદર કરી ગયેલા. રાજકોટના માણસો મેં અનેક બૂથમાંથી બહાર કાઢ્યા, અંદર બેઠેલા, બાપાની પેઢી હોય એમ બેઠેલા, પગ ઉપર પગ ચડાવી કીધું તમે, મને કે તમે લે. એની હિંમત તો જોવો ગુંડાઓની. ઢહડીને એક બે જગ્યાએ તમે બાવડું ચાલીને ધક્કો મારીને બહાર કાઢ્યો, મારી લે, પણ મેં સંયમ રાખ્યો થોડો. મને કે તમે વિચાર કરો, એની હિંમત જુઓ. દોસ્તો, હજુ આગળનો રસ્તો આસાન નથી, પણ તમારા આશીર્વાદ હશે ને તો જરાય અઘરોય નથી એવો મને વિશ્વાસ છે પૂરે. દોસ્તો, આ બે ગામની જવાબદારી આપણે બધાય લેવાની છે. હું એવી આશા રાખું કે માલીડામાં અને વાઘણિયામાં આવતીકાલે જે મતદાન છે એ ઝીણા બાપાની એકવાર તાલીઓ પાડો. હું કાલે જયારે માલીડા પહોંચ્યો ત્યારે ઝીણા બાપાને હાજર હતો. હું એને મળ્યો માલીડા, કરિયા ગયો, સામતપરામાં ગયો, પસવાડામાં તો હું અંદર ગયો ત્યારે તો દિલુભાઈ બધા ક્યાં ગયા? દિલુભા હતા, હા, હિંમતસિંહ બધા હતા. એક એક બૂથમાં અમે આટો માર્યો છે અને ભાજપે ગુંડાગીર્દી કરવામાં કઈ બાકી. વિજાપુરમાં, ત્યાં ખડિયા પાસે વિજાપુર ગામમાં સવારમાં જયારે બૂથમાં માણસ બેસાડ્યા એજન્ટ, તો જુનાગઢ તાલુકાના પોલીસ વાળા આવીને એજન્ટને પકડીને લઈને વયા ગયા, બૂથની અંદરથી પકડી લીધો અને એમ કીધું કે તમારા વિરુદ્ધમાં નોટિસ છે. એટલે આપણે બીજો માણસ જે રિલીવર હોય એને બેહાડ્યો, ઘડીક થઈને એને પકડી ગયા કે તમારી નોટિસ છે. વિચાર કરો કે કઈ તાનાશાહી કરી. છતાંય તે ભગવાનના આશીર્વાદથી અનેક એવી કુદરતી શક્તિઓ આપણી તરફેણમાં કામ કરતી હતી. અનેક માણસો, હું તો ખરો આભાર માનીશ નાના કર્મચારીઓનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.